નવલા નોરતા એટલે માં આદ્યશક્તિની આરાધનાનું પર્વ. આ આરાધનામાં માટીના ગરબાનું અનેરું મહત્વ છે. આપણે બજારમાંથી માટીનો ગરબો અને કોળિયો ફટાફટ ખરીદી લઈએ છીએ, પરંતુ તે ગરબાને આકાર કેવી રીતે અપાય છે તે જુઓ. આ છે અમરેલી જિલ્લાના ધારીમાં રહેતા આંબાભાઈ પ્રજાપતિ. આંબાભાઈનો પરિવાર છેલ્લા 70 વર્ષથી માટીના ગરબા બનાવે છે. તેઓ નવરાત્રિના 3 મહિના અગાઉથી જ કામની શરૂઆત કરી દે છે. સૌથી પહેલાં તેઓ માટીના કોડિયા બનાવે છે અને ત્યારબાદ ગરબા બનાવવામાં આવે છે. કાચી માટીને પરંપરાગત ચાકડા પર આકાર આપી રહ્યા છે.
આ કાકા, આંબા કાકા અહીંયા 70એક વર્ષથી ગરબા બનાવે છે અને બહુ લોકો બહુ લેવા આવે છે અને અંદાજે 3000 ગરબા બનાવે છે દર વર્ષે અને 3000 ગરબા ખપી જાય છે. અને આ જૂના બસ સ્ટેશન પાછળ આંબાભાઈ બનાવે છે, માટીના બનાવે છે અને બહુ સારું કામ છે.
ગરબા તૈયાર થયા પછી પરિવારની મહિલાઓ તેના પર અવનવા રંગો પૂરે છે. આંબાભાઈના પરિવારે આ વર્ષે લગભગ 2500 ગરબા બનાવ્યા છે, જે હાથોહાથ વેચાવા લાગ્યા છે. આ ગરબાની કિંમત માત્ર રૂપિયા 30 અને રૂપિયા 40 છે. આંબાભાઈના પરિવાર દ્વારા બનાવવામાં આવેલા આ માટીના ગરબા આ વિસ્તારમાં સૌથી વધુ વેચાય છે, કારણ કે તેઓ આ ગરબા બનાવવામાં કોઈ જ મશીનરીનો ઉપયોગ નથી કરતા. ગ્રાહકો અત્યારથી જ ગરબા લેવા માટે આંબાભાઈના ઘેર પહોંચી જાય છે.
ભીખુભાઈ વિરજીભાઈ જીકાદરા, અમે પ્રજાપતિ અને આંબાભાઈ પાસે અમે ગરબા વરોવરે લઈ જઈએ છીએ અને બહારથી ગરબા આવે અમારે, પણ એ ગરબા અમને મોંઘા બહુ પડે છે, એટલે અમે એ ગરબા લાવતા નથી સિનેમાટીના. અને અહીં ઘણા વર્ષથી એ ગરબા બનાવે છે અને અડખે પડખે બીજા કોઈ પણ બનાવતા નથી, એટલે અહીં જ અમે બરોબર ગરબા લઈ જઈએ છીએ. અને અમારે એમ માટીનું કામ, અને માટીનું કામ બહુ સારું છે અને કામ બહુ રેડી છે.
ભાઈ મોહનભાઈ કુંભાર, ઈસુફગઢ એરિયો, જૂના બસ સ્ટેશનની પાછળ. ગરબા બનાવવું, માટલા બનાવવું અને બીજું કામ કરવાનું, બીજું જૂનું કામ. ગરબા બનાવવામાં તો આખો દિવસ આ 3 મહિના જેવું થાય. આ નવરાત્રી પેલા કોડિયા બનાવવા પડે પેલા, પછી ગરબા બનાવવા, એ પકવવા પડે, પકવીને પછી મેલી દેવા પડે, પછી આ ગરબા બનાવવા પડે. ગરબા બનાવી અને પછી એને કોરવા, રંગવા અને પછી વેચવાના. હા, વેચાઈ જાય છે.
કેટલા ટોટલ બનાવો?
એટલે 2000 2500 જેવું જ થઈ જાય. હા, રોજી રોટી અમારી હાલ્યા કરે છે આખા પરિવારની.
માત્ર ગ્રાહકો જ નહીં, પરંતુ કેટલાક લોકો આંબાભાઈ પાસેથી જથ્થાબંધ ગરબા લઈને બજારમાં છૂટક વેચીને પૈસા પણ કમાય છે. એટલે એક રીતે તેઓ પોતે તો રોજગારી મેળવે જ છે, સાથે સાથે અન્ય લોકોને પણ રોજગારી મળે છે. વર્તમાન સમયમાં આપણે સ્વદેશી વસ્તુઓ અને લોકલ ફોર વોકલ તરફ વળી રહ્યા છીએ, ત્યારે આંબાભાઈ જેવા અનેક પરિવારોને આપણે સાથ આપીએ તો ખરા અર્થમાં નવરાત્રિમાં મા ભગવતી રાજી થાય.